દહેજ જીઆઇડીસીમાં યુનિવર્સલ કંપનીઓના ગોડાઉનમાં ભીષણ આગ, ફાયર ફાઈટરોએ એક કલાક બાદ કાબુ, જાનહાની ટાળી. દહેજ જીઆઈડીસીના વિસ્તારમાં આવેલા યુનિવર્સલ નામની એક કંપનીના ગોડાઉનમાં આજે સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. સવારે અંદાજે 9:30 વાગે આગ ફાટી નીકળી હતી. ગોડાઉનમાં સ્ટોર કરવામાં આવેલા પોટેશિયમ પરમેંગનેટ પાવડર સાથે ઓક્સિજનનો સંપર્ક થતાં આ રાસાયણિક પ્રતિક્રિયા સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે. આકસ્મિક આગ ફાટતા કંપનીના કામદારોમાં અફરાતફરી વ્યાપી ગઈ હતી. ઘટના બનતાની સાથે જ ઇમરજન્સી સાયરન વગાડવામાં આવ્યો હતો, જેના કારણે આખો જીઆઈડીસી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. તરત જ આગની જાણ ફાયર વિભાગ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર વિભાગ ડીઆઈએસએચના કરવામાં આવી હતી. ફાયર ફાઈટરોની ત્રણથી વધુ ગાડીઓ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી હતી અને એક કલાકની સતત જહેમત બાદ આગ ઉપર નિયંત્રણ મેળવવામાં આવ્યું હતું. ઘટનાની ગંભીરતા જોતા ડીઆઈએસએચની ટીમ પણ તાત્કાલિક સ્થળની મુલાકાત લીધી હતી અને આગ લાગવાના કારણે સંભવિત જોખમની શોધખોળ શરૂ કરી હતી. ઘટનાને પગલે ગોડાઉનમાંથી ઘણો ધુમાડો ઉઠતો જોવા મળ્યો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.